હા.
હા.
ચા કને તું ભૂત?
સાહેબ, હા, ઓલા મારા ખેતરમાં બધે હતું, બા નહીં ચેડે થયું તું.
અલ્યા, આ ભૂત ના હોય, તમે તો ખોટા મરી જો ભૂત ભૂત કરી કરી.
અલ્યા સાહેબ, હા હું આવશે ને તારે ખબર પડશે કે ભૂત હોય કે ના હોય એમ.
અલ્યા, ભૂત કાંઈ ના હોય, આ તો તમારા મગજના વહેમ છે. આ રહ્યો ને પકડસિંહ.
આવા ને આવા તો એના દાંત ને મોઢા છે સાહેબ. સાહેબ, ભૂત.
તમે શું કામ ચિંતા કરો? આ પકડસિંહ રહ્યો ને, તું ભૂત છે એમ ને? તો તમે તારો આધાર કાર્ડ લાય, આધાર કાર્ડ લાય. તું ભૂત હોય તો. આમાં વળી ભૂત હોતા હશે?
આ તો સૂર્ય છે.
અલ્યા, આ કોઈ ભૂત ભૂત નથી, આ તો તમારો જ માણસ છે.
અલ્યા તું કવાડો લાય લાય, તું લાય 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 લાય.
ભરો ભરો ભરો.
શું હતું? એક મિનિટ, એક મિનિટ લ્યા.
બા કાપી જ નાખો.
પણ ઉભો રે બટી, તું શાંતિ રાખ લે. સાહેબ તમે શાંતિ રાખો ઘડી. અલ્યા તે ચમ આવા નાટક કર્યા બોલતી?
મેલો હવે નાટકની વાત કરો જાર
શું
જે હોય સાચું સાચું કે શું કામ તે આને હેરાન કર્યા?
અમારો જીવ જાતો તો.
ભરો. હાસે હાસુ કહું, તમારે હાસુ તો ભળું છે ને.
હોય?
જારે મારે જરૂર હતી તમારી, બરોબર, એટલે તમે મારું કામ ના કર્યું.
હા,
જીવ કામ.
ચેટો ના
શું ના કર્યું તારું કામ?
અલ્યા હું તમારા ચેડે ચેડે રખડ્યો કે મારે આ વસ્તુની જરૂર છે, મારે અત્યારે ભીડ પડી છે, પણ તમે મારા કામ ના આયા.
શેની જરૂર હતી ભાઈ?
સાંભળવું તમારે તો સાંભળો.
હવે
ઈ બાજુ પડ્યા દોરાબા.
મહાણમ જવરો શું આવું છે તારે?
શું હતું ને હતું બોલો, કોક તો હમો જવાબ આલો કોક.
આ તો તને પણ ના ખબર પડે કે ગભે પાઇપ છે તો ખેતરમાં પાઇપ નાખવા જતા હશે.
હારી વાત મેલો. હું શું કહું, 10,000 રૂપિયા લો, અર્જન્ટ જરૂર પડી મારે જોવે છે.
હા શું કે બોલ.
2% વ્યાજ આલીશ હું.
એટલે તું 5% હાલે તો અત્યારે તો કઈ નથી.
આવું શું કરો, જબર જરૂર છે મારે.
એટલે પણ તારે જરૂર હશે, મારી વાત હાસી. એટલે તારી વાત હાસી, પણ મારે નથી મારી કને તારી પૈસા.
2% આલું દોરાબા, 2% વ્યાજ આલું બસ.
એટલે તું 5% હાલે ને ભયા તો એ તારી રૂપિયો નથી, ફોન આળો નથી.
મારે લોન નું વ્યાજ ભરવું છે. આમ શું કરો, બે હાથ દોરું તમારી કદાડી ગાય થઈ ગયો હું.
એટલે પણ નથી તો ચાથી આલું પૈસા તને હું નથી.
એવું એમ નહીં, એમ બેંકમાં હગરી હગરીને મેલ્યા હતા, ઈ ઘણા પડ્યા છે. હાલવા હોય એટલે કાઠું પડે, પણ હું 2% હાલું તમને.
એટલે પણ હું કોઈને વ્યાજે નથી હાલતો ભયા.
એ સારું લ્યો.
હોવે હા, ચાથી હેડે આવે આવા ને આવા પૈસા લેવા.
આ મારું બેટું વરસાદ આવે ને એના પેલા ટાટું ભરી દેવું છે.
આપણે રાખવાની જ છે ફાઇનલ ફાઇનલ. બસ હવે ફોંકવા આયા આપણે.
અલ્યા એ આય આય
હા સારું હેડો, હું તમને પછી ફોન કરું.
ક્યાં હેડ્યો?
આ અલ્યા હા, ક્યાંક 2 વીઘા જેવી જમીન સારી છે તે લેવા જાવું છે.
હા, હેડ તો અહીં બે. હા, પછી જાજીન ભોંડા. એટલે શું કિંમત છે એ બાજુ?
આ તે કાક હવે 2 વીઘા જેવી છે પણ જમીન સારી છે, 2 કરોડ રૂપિયા કીધા છે.
ઓહો, એટલે કેશમાં રાખવાની છે કે શું?
આપણે તો કેશ જ હોય ને, આપણે વાયદા ફાયદા આવડતા જ નથી. આપણે તો બસ આ જોઈ જમીન સારી હોય એટલે રાખી લેવાની. ચાહે તારે ધ્યાનમાં હોય તો બતાવજે, આપણે બીજી રાખવી છે.
ના, કઈ ક્યાંક હશે તો.
ઓહો, ઓહો, આવો આવો,
ઓહો,
શાંતિ મહેમાન છે?
બસ મજા મજા.
ઓવે ભાઈ બનશે.
એવું છે?
ઓવે.
એટલે હા મજા.
શાંતિ મહેમાન?
આપણે છે ને 2 કરોડમાં ઈ જમીન રાખવી છે અને બીજી એ રાખવી છે મારે, બરાબર છે?
હા
હોય તો કેજો.
હે લ્યા, 2-2 કરોડ ની વાતો ચાલે એમ કેટલા પૈસા છે?
હા, અલ્યા ગાંડા મોટી પાલટી છે,
એવું છે?
આપણે
ખુદના ત્રણ પાલનપુરમાં પેટ્રોલ પંપ છે.
એમ?
હોવે જ ને
ઓહો હો હો, તો તો કરોડો રૂપિયા છે.
કરો અજબો.
હે તો હું શું કહું, મારે યાર ખાલી 10,000 ની જરૂર પડી છે મને, હાલ ને તો.
હા ભોંડા જો હાલ તો મારા કઈ ઝેર ખાવાય પૈસા નહીં, ઓલા કપાસમાં ઈયળું પડી ને દવા લાવવી છે એનાય પૈસા નથી.
એટલે પણ તારા હમણાં દૂધનો પગાર આવ્યો ને 40 ને 40 80,000.
ભયા
આવું તને ચિયો કેતો તો
પણ તબેલો છે ને તાર, પણ તારે આ ભોળા એમ છે હું કઈ ગાંડો શું વાત કરે છે? એ હું શું કહું, 2% વ્યાજ આલીશ બસ 10,000 નું.
પણ ઈ લાયો ઈ વાત હાસી તારી, પણ ઈ બધા તો પાપડી ને ઈ બધું લાવ્યું ને એમાં જતા રહ્યા યાર હાલ તો.
એટલે પણ 80,000 ની પાપડી નહીં લાયો હોય એમ ભેંસ્યું છે, કઈ આખલા નથી.
એ ભયા મો નીકળું, મારે ફોન આવેલા,
હારું મહેમાન તમે જો, તમે તારો
કાંઈ જરૂર જ કેજે તું તારે મારી,
હા હા જોતા ને તમે જોતા આવો.
બરાબર?
હા
મારે જરૂર છે.
સારું ભાઈ મહેમાન હો, શું કાંક કાંક જરૂર જેવું
હારું હારું મહેમાન હો. ના એ તો વાંધો ને, તમે તાર જો.
કાંઈ કાંઈ ને તમે જો ઓલી જમીન જોઈ લો તમે જો.
એમ હોય ને કે કાંક કીધું એટલે મને
ના
ના ના ના
હોય ને એમ,
હારું હારું મહેમાન,
ના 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 હા હા
બરાબર?
હે તમારો ખૂબ ખૂબ.
સારું હેડ, હું નીકળું તો, બરાબર?
સારું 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 હો. હા
એ હા.
એ મારા બેટા મહેમાન તો આમ કામ હોય તો ફાયર દિન કામ કરી લેવા છે.
તને શરમ જેવી વસ્તુ હે, કોક મહેમાન બેઠ્યું ને આમ તું પૈસા માગે હે આઈને.
એટલે પણ શું કરું, એવી જરૂર છે મારે, લોન નું વ્યાજ ભરવું છે.
હવે તો શું કરીશ અહીં, મારા કાન તો નહીં ના હાલ આલી દઉં તને હું.
મન ખબર છે તારી જોડે પૈસા પડ્યા છે કાળ મોઢા, પણ તારે હાલવા નથી. હું 2 ના 4% વ્યાજ આલીશ બસ તને, 2 ના 4% વ્યાજ આલીશ.
શું કીધું તે? એટલે તારી વાત હાચી, પણ પૈસા અહીં ઝેર ખાવા પૈસા નથી.
એટલે
હોય તો જોઈ, તું મારો ભાઈ જેવો હે, હોય તો હું તને ના પાડું.
હા,
તારે આવી ભીડ પડી હોય ભાઈ કામ ના આવે તો કોણ આવે? પણ નથી મારા કન, નક હું તને હાલ આલી દઉં.
એટલે પણ બેસ તો ખરા,
મારે ટાટું ભરવાનું ભોંડા, વરસાદ અમને આઈને ઉભો રે છે ને, નક હાલ આલો.
એટલે મતલબ નહીં હાલે તું એમ ને. હારું તા ટાટુ ભાઈ,
પૂછું કોકને હશે તો ઈ તારે નસીબ, બાકી હાલ છે ને પૈસા.
હારું ટાટુ ભાઈ. ઓહ તારું થાય તારું ભમરાળા, મરીદા પ્રો ચાક દઈને મરીદા નગર તો માને એમ નહીં. મારા બેટા 80,000 રૂપિયા પડ્યા છે, પાપડી ને લાવ્યો 80,000 રૂપિયાની. તમે આમ ને માનો, તમને તો હું હોર રાખો, હોર તમાર બાળામણી કરી નાખું, બીવરાઈ બીવરાઈ મારી નાખું ભમરાળો.
ઓહ તારું થાય તારું, તને પૈસા ના આલ્યા એટલે ત્યાં બધા નાટક કરે એમ ને?
હવે કરવા જ પડે નાટક.
દા મહણિયા મરી જા મરી, તારે જીવવાનો કોઈ અધિકાર નથી.
હા તો પૈસા સાતીએ ફાતીન દાદી પર ઉપેર.
જાશો જાશો,
સાહેબ હું શું કહું, પૈસા માજત મારા બેટા એકડે પૈસા ના આલ્યા.
હા હા બોલો ને. એટલે તમારે દેવા પડે ને તો.
પણ ના હોય તો ચા માયમાંથી પૈસા લાવીને એને આલા.
અલા સાહેબ તમે મારી વાત સાંભળો, અમારી કમાણી અમે આને શું લેવા હાલો?
હા એ વાતે હાચી,
અરે પણ 2% વ્યાજ આલતો તો ને.
તો એ વાતે હાચી તો તમારે દેવા પડે ને.
પણ અમારે વ્યાજ નથી ખાવું બાપા.
પણ પકડસિંહ તમે ઈ કોકનો જીવ આમ બીવરાયો જતો રહ્યો હતા, બા જતા રહ્યો તો ડોશીનું કોણ થોત? ડોશી ક્યાં ઘર કરો તા ઉંમરમાં?
હા
જીવ જતો રહ્યો તારો.
જતો રહ્યો હતો.
તારો જતો રે લે.
અલ્યા મને તો હજુ ફડફડ થાય રહ્યું છે, જો આ જો.
આ બાએ ધોતિયું બગાડ્યું આ જોઈ.
ઈ તો પડ્યા છે લાંબા થઈને છે.
અલ્યા હું તમારા જેવો નરવો નથી, તમારે જે ફેસલો કરે કરો મારું હારું.
ફેસલો તો હું પકડશી નહીં જ કરું પરો.
એમ ના ચાલે, કઈ જો.
એ ઈ નહીં કરવાનું હો, નકા જો ઇન્સ્પેક્ટર પકડસિંહ છે, ભૂતને પકડી બતાવ્યું ને.
એટલે સાહેબ, આમાં હું તમારી વાત કહું, હું શું કહું છું, આ બે રેક ને એ રીહના ભરેલા છે માતાના ને મારી નાખશે, એના કરતા તમે આને જેલમાં લઈ દઈને પૂરો કરો.
હા બોલો. હારું તો હું આને જેલમાં લઈ જઉં છું, તમે આ બે લઈને તમે નીકળો બરોબર?
હોવે. આ જુઓ સાહેબ, અલ્યા એ ફોને લે ફોન.
એ રેવા દે, રેવા દે ને, એક વખત વાંધું થઈ ગઈ પાછું હમણાં વાડમાં.
અલ્યા પણ આમ
ના તો
તારો બા ગુનો વાંધો આપણા ઉપર લાગશે પછી ઉપાધિ કરાઈશ તું.
લા બધી સાહેબ કાર્યવાહી કરશે ઈ તો.
હું અહીં નથી બેઠો, અહીં શું જોવા માટે આવ્યો છું હું?
સાહેબ, સાહેબ મેં કીધું કરો તો સાહેબ આ શીલો લાવી છે,
લઈ જો સાહેબ એને.
એ પકડવા લાવ્યો છું.
આ તો લઈ દો ને.
પકડો પકડો એને, એને પકડો, પકડ સિંહ, પકડો એને.
અલ્યા સાહેબ લઈ દે તું સાહેબ.
તો તમે જ પકડો, હું ઘર જતો રહું, બીજું શું?
લે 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 લે
સાહેબ પણ મારો વાંક શું છે આમાં?
તારો વાકી કે તો એમને હેરાન ચમ કર્યા લેવા જવા વગરના?
લ્યો સાહેબ.
એ તો સાહેબ પૈસા નતા આલતા એટલે મારે આવો પ્લાન કરવો પડ્યો.
હા હેડી તો તને જેલમાં ખબર પડશે એમ.
મારો ઓળશ્યો જેવા બીવડાવે છે.
અલ્યા શું ભાડા આવું કરે છે તું?
હું શું
અલ્યા તું છે તો મને ખબર છે, પણ હવે તો ચેડો મિલ.
પણ તમે આ કાઢો તાન ભોંડું દેખાય ને તમને.
આ તો ના પહેરું તો ઠામું કોઈ ના દેખાય. ક્યાં સોલ્યો, ક્યાં જોવા?
ઓલા ક્યાં જ્યાં બાદ એટલે ઓલા હેડ્યા.
એને તું ફોન કરીને કે કે હેઠા મસર કઈડાવે અને સો હાથ દડા હાહરણ પોણી ગયો ડાળ ભાત ખવડાય. હેડ હેડ તું હેડ.
મારા બોલ છે આમ તો મોટી મોટી ફેંકે છે ને જયારે ભૂત સામે આવે ત્યારે તો આમ થઈ જાય છે.